રામ જન્મદા, કેમ છો બધા? મજામાં મજામાં તો નહીં જવું.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
અમારા પિયુષભાઈ આવી ગયા છે અને આજ નાઇટમાં બ્લોગ શરૂ કર્યો છે અમે, કેમ કે અમારે એક બેસ્ટ વસ્તુ તમને બતાવવાનું છે. બ્લોગમાં સુધી બધા બન્યા રહેજો.
સાયકલ ચાલુ, સાયકલ દાંતોं के अंदर સાયકલ લગાની બતાવવાના, મોઢાની અંદર સાયકલ લગાવવાના. કલાકાર જમીન में પડી हुई સાયકલ પાડવાનો ચાલુ.
ખીસતા નથી. તમે એમ વિચાર કરતા હો કોઈ આખી રાત રમતો નહીં. અમારે દાદાની તરફથી સૌપ્રથમ ગણપતિ દાદાની સ્થાપનામાં આવે છે. બોલો ગણપતિ દાદા.
તો પાંચો ભાઈઓ માટે હું ગિનતી
પોપટભાઈ, પહેલી રમત ચાલુ કરો તો ભાઈ.
At 29 and I find myself wondering what did happen to the last 10.
આ વૃંદાવનના વાંદરા ક્યાંથી આવી ગયા છે?
ગુડ મોર્નિંગ ફેમિલી, સવાર પડી ગઈ છે અત્યારમાં જુઓ. અને રાત્રે તમે થોડોક ખ્યાલ જોયો છે, તમને બહુ મજા પણ આવી છે. અને આજ આખો દી શું કરવાનું છે તો મને પણ નથી ખબર. હજી ભાઈનું ખાઈને તો અત્યારે વ્યાવ્યા છીએ.
ખતમ.
અને અમારા હરેશભાઈ તો મૂડમાં બેઠા છે અત્યારે. પાણી કેમ કે હવે વળાઈ ગયું છે વાડી, એટલે શું કેવું ભાર્ગવભાઈ? શું કેવું? ગામના હાઈવે ઉપર આવી ગયા છે, કેમ કે હવે નરેશભાઈ જાય છે આપણે સુરત કામ કરવા. હું નરેશભાઈ કામ કરવાનું છે?
ફેન્સીમાં બેસવાનું છે પેલા તો.
હા, એમ ત્રણ ચાર ધંધા છે અમારે, જે પસંદ આવશે એ કરશે, પછી આવશે ત્યારે મુલાકાત કરશું ને. બાકી આપણે તો સુરત જવાનું છે. કેમ અક્ષુભાઈ, તમારો શું વિચાર છે, ક્યાં જવું તમારે?
નરેશભાઈને ઉતારી આવી મેં કીધું.
પછી ઘેર પેતી ના થઈ જાય, બીજું કાંઈ કામનું ને.
પછી